આજે મુરતના કંટ્રોલમાં જે આપવામાં આવે છે એ પાંચ કિલો ચોખા, બાર કિલો ઘઉં આપવામાં આવે છે. તો આપણને મળે છે દસ દસ કિલો ઘઉં, ચોખા એ જો મફત આપવામાં આવે છે. ને મળે છે એક કિલો ચણા મળે છે ત્રીસ રૂપિયામાં, એક લીટર તેલ મળે છે સો રૂપિયામાં. ચોખા મફત છે, ઘઉં મફત છે, તુવેર દાળ એક કિલો પચાસ રૂપિયામાં મળે છે, ખાંડ બે કિલો બાવીસ રૂપિયામાં ને મીઠું એક રૂપિયામાં મળે છે. તો આ બે જ વસ્તુ આપવામાં આવે છે. તો આની જાણ કરવામાં આવે બધાને.